ધાનેરા બસ સ્ટેશનથી નવીન બે બસોની શરૂઆત કરવામાં આવી. ધાનેરા ભાજપના અગ્રણી અને બસ વિભાગના કર્મચારી અને મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં બે બસનો શુભારંભ કરવામાં આવ્યો. લીલી ઝંડી આપી બસને ખુલ્લી મૂકવામાં આવી. ધાનેરા એ રાજસ્થાનને અડીને આવેલ તાલુકો છે અને ત્યારે ધાનેરાથી દૂરના સિટીમાં જવા માટે લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ધાનેરા બસ સ્ટેશનથી ધાનેરાથી સુરત આમ બે બસો ચાલુ કરવામાં આવે છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ તેમજ ભાજપના શહેરના હોદ્દેદારોને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં બે બસોને ખુલ્લી મૂકવામાં આવી હતી અને બસ ચાલુ કરવાથી લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
ઓકે.
આજે ધાનેરાથી બે નવીન સ્લીપર કોચ બસ સંચાલનમાં મૂકવામાં આવેલ છે, જેમાં એક બસ સોળ કલાકે ધાનેરાથી સુરત સુધી સ્લીપર કોચ બસ અને બીજી બસ ઓગણીસ ત્રીસ કલાકે સુર ધાનેરાથી ઓલપાડ સુધી એ પણ સ્લીપર કોચ બસ સંચાલનમાં મૂકવામાં આવેલ છે. ઓગણીસ ત્રીસ કલાકની ધાનેરાથી અડાજણની જે બસ સિટિંગ હતી, સાદી સ્લીપ એક્સપ્રેસ બસ, એને આજથી આપણે નવીન સ્લીપર કોચ બસ સંચાલનમાં મૂકેલ છે.
આજે ધાનેરા ખાતે બસ ડેપોમાં ધાનેરાથી બે નવીન બસો ચાલુ કરવામાં આવી છે. ધાનેરાથી ઓલીપાડ અને ધાનેરાથી સુરત, જે મુસાફરોને જવામાં કોઈ અગવડતા ન પડે અને એમને તમામ સુવિધાયુક્ત બસ સીટિંગ ચાલુ કરવામાં આવી છે. અને ટૂંક સમયમાં હજુ આપણી માગણી ધાનેરાથી લાંબા ગાળા યાત્રાધામ ચાલુ કરવા માટે માગણી છે, એ પણ ટૂંક સમયમાં જેવી રીતે સરકાર ફાળવણી કરશે એ પણ બસો ટૂંક સમયમાં ધાનેરામાંથી ચાલુ થશે. અને આજે બે બસો અહીંથી ઓપનિંગ કર્યું છે અને ચાલુ કરાઈ છે.